વાત કરીએ vadodara ની તો શહેરના કમાટીબાગમાં પરિવાર સાથે આવતા સહેલાણીઓને તેમના બાળકો આનંદ પ્રમોદ કરી શકે તેના માટે વર્ષ બે હજાર બારથી કોર્પોરેશનમાં વિશેષ પરવાનગી લઈ ખોડલ કોર્પોરેશન દ્વારા જોય ટ્રેન સહિતની વિવિધ રાઇડ્સ ચલાવવામાં આવતી હતી, જેના શહેરના જિલ્લા ઉપરાંત રાજ્ય અને દેશભરમાંથી આવતા સહેલાણીઓ મોટી સંખ્યામાં દિવસભર વિવિધ રાઇડ્સ બેસી આનંદ પ્રમોદ કરતા હતા. પરંતુ છેલ્લા કેટલાક વર્ષથી ચકડોળ અને કાર રાઇડ્સ તો બંધ હતા, પરંતુ માત્ર જોય ટ્રેન ચાલુ હતી, જે ટ્રેનને પણ જાણે ગ્રહણ લાગ્યું હોય તેમ થોડા સમય પૂર્વે જ તેને વિવિધ પરમિશન બાકી હોય બંધ કરાવી હતી, જે બાદ સંચાલકે પરવાનગી રજૂ કરતા જોય ટ્રેન ફરીથી ચાલુ કરવામાં આવી હતી. ત્યારે હાલમાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના બાદ ફરીથી આ ટ્રેનને બંધ કરી દેવામાં આવી છે અને ગત મહિને પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવતા પોલીસ પરવાનગી નહીં હોવાથી મેનેજર હિમાંશુ સોની સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. તે બીજી તરફ હિમાંશુ સોનીએ જણાવ્યું હતું કે અમે ગત મહિને જ ફરીથી જૂની અરજીના આધારે પરવાનગી માટે અપ્લાય કરીએ છીએ, પરંતુ પોલીસે હજુ સુધી કોઈ પણ જવાબ આપ્યો નથી.
હા, એના માટે આપણે જે બે હજાર ઓગણીસમાં હું એ પોલીસ ભવનમાં અરજી કરેલી હતી લાયસન્સ શાખામાં. બે હજાર ઓગણીસમાં અરજી કર્યા બાદ આપણે ત્યાં જરૂરી જે દસ્તાવેજો હતા એ બધા હું સબમિટ કરાયેલા હતા. સબમિટ કરાયા પછી ત્યાં આગળ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાંથી અહીંયા આગળ ચેક કરવા પણ આવેલા હતા. ચેક કરીને આગળની પ્રોસેસ પણ કરેલ હતી અને ત્યાર પછી બે હજાર એકવીસ સુધીમાં લાસ્ટમાં પ્રોસેસ ચાલી હતી અને ત્યાર પછી ત્યાંથી કોઈ કોઈ નિર્દેશ કે ના આવ્યો હોવાથી એ આપણને મળ્યું નથી.
એ વાતને પણ પાંચ વર્ષ પૂરા થઈ ગયા. બે હજાર ઓગણીસ ના આજે ચાલી રહ્યું બે હજાર ચોવીસ, પાંચ વર્ષમાં ફરી એક વખત અરજી કરવાનો ખ્યાલ નહીં પડ્યો? કારણ કે જ્યારે બાળકો આવતા હોય.
પાછી આપણે અત્યારે પાંચમા મહિનામાં ફરીથી પણ અરજી કરેલી છે અને એ પ્રોસેસમાં હતી એટલા માટે આપણે બીજી વખત અરજી નથી.
અ, અરજી કર્યા પછી એનું ફોલોઅપ લેવાનો ખ્યાલ હતો ખરો? કારણ કે ફોલોઅપ ના લઈને ખ્યાલ કેવી રીતે પડે તમારી અરજીનું સ્ટેટસ શું?
હા હા બે હજાર ઓગણીસમાં અરજી અગિયારમાં બારમા મહિનામાં હું એ અરજી કરેલી હતી. ત્યાર પછી બે હજાર એકવીસ સુધીને હું એ ફોલોઅપ લીધો હતો અને જે જે ડોક્યુમેન્ટ્સ એ બધું માગ્યું હતું એ બધું હું ત્યાં આગળ પ્રોવાઈડ કર્યું હતું. એટલા માટે બે કરીબ બે વર્ષ જેવો સમય તો હું ફોલોઅપ લીધું હતું.
બે હજાર ઓગણીસમાં આપણે અરજી કરી, બરાબર? બે હજાર તેર થી આપણું ગેમ ઝોન ચાલી રહ્યું છે. એ છ વર્ષ દરમિયાન અરજી કરવાનો કે પરવાનગી લેવાનો વિચાર કેમ નહીં આવ્યો?
હા, એ વખતે એ પહેલાં બીજા મેનેજર હતા એટલે એ વિશેનું મને બહુ ખ્યાલ નહીં. હું તો સત્તરમાં જ્યારે અહીંનો ચાર્જ લીધો ત્યાર પછી મારા નોલેજમાં આવ્યું કે આ બાબતની આ રીતના પોલીસ પરમિશન લેવાની હોય છે, તો બે હજાર ઓગણીસમાં હું એ એના માટેની અરજી કરી હતી.
તો આપના વિરુદ્ધ એફઆઈઆર થશે, આગળ તમે કેવી રીતે તમારી કાર્યવાહી કરશો, કેવી રીતે કરશો?
હવે જોઈશું આગળ શું અમારે ઉપર અમે વાત કરીશું.